તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર શેત્રુંજી નદીના પુલ પાસે બાઇકનો અકસ્માત સર્જાતા એકનું મોત થયું, જ્યારે એકને ગંભીર ઇજા પહોંચી. બનાવની આજે સાંજે સાતને પંદર મિનિટે હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી વિગત અનુસાર, ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બાઇકનો ગંભીર અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટનામાં તળાજા તાલુકાના વાટલિયા ગામના દેવરાજસિંહ તકુભા સરવૈયા, ઉંમર વર્ષ ત્રીસનું મોત થયું હતું, જ્યારે વિશાલભાઈ વેજાભાઈ શિયાળ નામના વ્યક્તિને ગંભીર ઇજા થયેલ હોય, જેને પ્રથમ તળાજા અને ત્યારબાદ ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.